શું છે ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ હકીકત સામે આવી છે કે કેમ?
સત્યાવીસ જુલાઈના રોજ રાત્રે સાડા નવ સવા નવ સાડા નવ વાગ્યાની વચ્ચે પાલડી ભઠ્ઠા વિસ્તારમાં જીએસપી અનાજ ગોડાઉનની એક પેઢી આવેલી છે. ત્યાં મેનેજર અને વેપારીને છરો બતાવીને ત્રણ લાખ દસ હજારની લૂંટ કરવામાં આવેલી હતી. આમાં લૂંટમાં રોકડ રકમ, મોબાઈલ ફોન અને એ જે એક્ટિવા હતું મેનેજરનું એ પણ એ લૂંટમાં આ લોકો જે આરોપીઓ જે છે એ લૂંટી ગયેલા. આ બનાવની ગંભીરતાને જોતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવેલી અને આજરોજ આ ગુનાના આ ગુનાને અંજામ આપનાર પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ પાંચે આરોપી ભુજ જિલ્લાના ભચાઉના છે. એમાં જેનું નામ છે રમેશ પરબત કોળી, વિનેશ વિનોદ ધીંગાભાઈ કોળી, હરેશ નારાયણભાઈ કોળી, નાગજી ધીંગાભાઈ કોળી અને ધર્મેશ જવાહરભાઈ કોળી. આ પાંચે આરોપીઓ અગાઉ પણ ઘરફોડ અને મારામારીના ગુનામાં, એટલે ત્યાં સ્થાનિક જિલ્લામાં એમના વિરુદ્ધના ગુના નોંધાયેલા છે. આ જે આરોપીઓ છે એમની પાસેથી જે રિકવરી થઈ છે, રિકવરીમાં લૂંટમાંથી જે એમણે મેળવેલ રકમ પૈકીના એંસી હજાર રૂપિયા, એક્ટિવા, મોબાઈલ ફોન એમ કુલ મળી એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. આ બનાવને અંજામ આપવા માટે આ જે અનાજ ગોડાઉનના જે વેપારી જે છે એ રાત્રે જ્યારે એમની સાથે કામ કરતા માણસો સાડા આઠ નવ વાગે નીકળી જાય ત્યાર પછી વેપારી તથા મેનેજર બંને એકલા હોય છે અને ટીપર જે છે મિતેશ જે પાટણનો છે એણે આ ગુનાના આરોપી કિશન મેદરાણીને એવી ટીપ આપેલી કે આ જ્યારે બધા માણસો નીકળી જાય છે ત્યારે મેનેજર અને વેપારી એકલા હોય છે અને એમની પાસે પચાસથી સાઠ લાખ રૂપિયા જેટલો દિવસનો જે વકરો થયેલો હોય છે એમની પાસે હોય છે, એટલે આ જગ્યાએ લૂંટ કરવાથી મોટી રકમ મળી શકે એમ છે. એટલે આ કિશને એના મિત્ર રમેશ કોળીને કરેલી અને રમેશ અને કિશન બંને પાટણ ગયેલા મિતેશને મળવા માટે અને એ લોકોએ ત્રણેય જણાએ લૂંટનો પ્લાન બનાવ્યો, અમદાવાદ આવ્યા, આ ગોડાઉનની આજુબાજુ વિસ્તારમાં રેકી કરી, પરંતુ એમને યોગ્ય તક ન મળી એટલે એ લોકો પાછા ફરી ગયા. બનાવ એમનો નિષ્ફળ ગયો એટલે બીજી વાર એમણે બીજા એમના સાથીઓ સાથે ફરીથી એક પ્રયત્ન કર્યો, પણ એ દિવસે પણ એમને એટલી અનુકૂળતા ન મળી અને એ લોકો પાછા ફરી ગયા. એટલે ત્રીજી વખત પછી રમેશ જે છે એણે લૂંટનો પ્લાન બનાવ્યો અને તમામ આરોપી જે ભચાઉ ભુજના છે એ તમામ મેં નામ આપ્યા એ પ્રમાણે પાંચે આરોપી અમદાવાદ આવ્યા સત્યાવીસમીની સાંજે.
બસ મારફતે આવ્યા ત્યાંથી અને પાલડી ભઠ્ઠા ખાતે જઈને એ રાહ જોઈને બેઠા હતા કે જ્યારે આ પેઢીના જે બીજા કામ કરતા માણસો સાંજે નીકળી જાય સમય પૂરો થતા, એટલે પછી જ્યારે બંને એકલા રહે મેનેજર અને વેપારી ત્યારે લૂંટ કરીશું. એ પ્રકારે એમની પાસેના છરાઓ સાથે એ લોકો આ પેઢીના ગોડાઉનમાં ગયા અને ત્યાં બેઠેલા મેનેજર અને વેપારીને પાસેથી રોકડ રકમ, એમનો એક્ટિવા અને મોબાઈલ ફોન લઈને આ લોકો નીકળી ગયેલા. આમ આ પાંચેય આરોપીઓની આ લૂંટના કેસમાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે.
સર, કિશન
આ વિસ્તારથી પરિચિતમાં કિશન એકલો હતો અને આજે મિતેશ જે પાટણ છે અગાઉ ગોડાઉનમાં અહીંયા કામ કરતો હતો આ વિસ્તારમાં, એટલે એની પાસે આ માહિતી હતી કે રોજનો આટલો વેપાર છે આ પેઢીનો, એટલે સાંજે અંદાજે પચાસથી સાઠ લાખ રૂપિયા લોકોની પાસે હશે અને એણે લૂંટનો પ્લાન બનાવવાના ટીપ એણે આ રમેશ કોળીને આપેલી.
સર, ખાસ કરીને આજે આરોપીઓ છે જે એક્ટિવાની પણ લૂંટ કરી હતી, અહીંયાથી લૂંટ કર્યા બાદ કઈ કઈ જગ્યાએ ફરાર થયા હતા? ડાયરેક્ટ ભુજ પહોંચ્યા હતા કે અન્ય કોઈ જગ્યાએ?
આ અહીં લૂંટના અંજામ આપ્યા બાદ બે આરોપી એક્ટિવા લઈને પરત ગયા હતા અને ત્રણ આરોપી બસ મારફતે ગયા હતા અને પરત ફરીથી એ લૂંટનો પ્લાન સાથે જ આવ્યા હતા અને આરોપીઓનો ટ્રેક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધાઈ રહેલો હતો અને એ જ વખતે આ લોકો જ્યારે પરત બીજી લૂંટ માટે આવ્યા ત્યારે લોકો પકડાયા છે.